જય જવાન. ધન્યવાદ. આજના ગુજરાત જોડો જનસભામાં મારી સાથે ઉપસ્થિત Aam admi partyના યુવા નેતા અને વિદ્યાર્થીઓના હર હંમેશ સાથી એવા યુવરાજસિંહ જાડેજા, સાથે મારી મારા સાથી મિત્ર અને નર્મદા જિલ્લાના Aam admi partyના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા, સાથે છોટાઉદેપુર જિલ્લાના Aam admi partyના પ્રમુખ એવા રાધિકે રાધિકાબેન રાઠવા, સાથે નસવાડીના સંખેડા વિધાનસભાના પ્રભારી એવા રંજનભાઈ, સાથે નાનુભાઈ, નસવાડી તાલુકાના પ્રમુખ એવા ઈશ્વરભાઈ, સાથે યુવા આગેવાન એવા રસિકભાઈ અને મંચસ્થ સાથીઓ, હમણાં આગળના કોઈ વક્તાએ કીધું કે મનરેગા યોજનાનું નામ બદલી નાખવામાં આવ્યું છે, ત્યારે હું વધારે નહીં કહીશ, પણ જે પ્રકારે મનરેગા કૌભાંડો થયા, મનરેગામાં ભ્રષ્ટાચારો થયા, શરૂઆત આપણા છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચથી આપણે એ મુદ્દાને ઉઠાવ્યો અને મનરેગાના કૌભાંડો જ્યારે એમના નેતાઓ, એમના પુત્ર, મોટા મોટા નેતાઓ એ ભાજપના મંત્રી તંત્રીઓ અને કોંગ્રેસના પ્રદેશ ઉપાધ્યક્ષ એવા નેતાઓ જેલોમાં જવું પડ્યું, ત્યારે આજે દેશમાં મનરેગા યોજનામાં જે મહાત્મા ગાંધીના નામે યોજના હતી એને બદલીને એમના કૌભાંડો છુપાવવાનું કામ કર્યું છે. ત્યારે આ સરકારને કહેવા માંગીએ છીએ, મનરેગાનું નામ બદલવાથી અમે તમારા કૌભાંડો ભૂલી નથી જવાના. આવનારા દિવસોમાં તમને એનો જવાબ મળી જવાનો છે. એમણે નામ બદલ્યું, જી રામજી રાખ્યું. આપણા વડીલો બધા કહે છે, રામજી તો સૌના હૈયામાં વસે છે, પણ કૌભાંડોમાં એમના નામનો ઉપયોગ જ્યારે આ ભારતીય જનતા પાર્ટી કરે છે.